શ્રી શ્રિયાદે મંદિર રાણીવાડા ખાતે ચોવીસમી વર્ષગાંઠના વ્યવસ્થાના ભાગરૂપે મિટિંગ યોજાઈ. પ્રજાપતિ સમાજની દેવી શ્રી શ્રિયાદે માતાજી, જેનું મંદિર રાજસ્થાનના રાણીવાડામાં આવેલું છે. પ્રજાપતિ સમાજ સમગ્ર ભારતભરમાં વસે છે અને ઠેર ઠેર દેશ વિદેશ બિઝનેસ તેમજ રોજગાર કરે છે, ત્યારે સમગ્ર પ્રજાપતિ સમાજને એક સાથે મેળાવડાનો દિવસ હોય તો તે શ્રી શ્રેયાદે માતાજીની વર્ષગાંઠનો દિવસ કહેવામાં આવે છે. આ શ્રી શ્રેયાદે માતાજીની વર્ષગાંઠ દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે અને સૌ પ્રજાપતિ સમાજના લોકો હર્ષોલ્લાસ સાથે ધામધૂમપૂર્વક ઉજવણી કરતા હોય છે. ત્યારે આજરોજ રાણીવાડા ખાતે ચોવીસમી વર્ષગાંઠના ભાગરૂપે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગુજરાત, રાજસ્થાનથી પ્રજાપતિ સમાજના લોકો, અલગ અલગ મંડળોના પ્રમુખો, ઉપપ્રમુખો, મંત્રીઓ, સમાજના વિવિધ નોકરિયાત વર્ગ તેમજ વડીલો, ભાઈઓ, બહેનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આવનારા શ્રી શ્રેયાદે માતાજીની ચોવીસમી વર્ષગાંઠના ભાગરૂપે શું શું આયોજન કરવું, કેવી રીતે તૈયારીઓ કરવી તેની મિટિંગ યોજાઈ. તેમજ પ્રજાપતિ સમાજના સૌ સમાજ બંધુઓ, દસ પટ્ટી પ્રજાપતિ સમાજના અધ્યક્ષ તેમજ શ્રી શ્રેયાદે કેળવણી ટ્રસ્ટ ડીસાના અધ્યક્ષ દ્વારા આહ્વાન કરવામાં આવ્યું હતું કે આવનાર શ્રી શ્રેયાદે માતાજીની ચોવીસમી વર્ષગાંઠ નિમિત્તે સૌને આમંત્રણ પાઠવવામાં આવ્યું હતું. Bureau report Dasharath B Prajapati, Deodar, Banaskantha.
આજે આ રાણીવાડા ખાતે દસ પટ્ટી પ્રજાપતિ સમાજ રાજસ્થાન અને ગુજરાતનું આ ભવ્ય મંદિર છે, એના પ્રાંગણમાં આપણે આ ચોવીસમી વર્ષગાંઠની કરવા માટે તૈયારી માટે મિટિંગ રાખેલી છે. એમાં ઘણી બધી સંખ્યામાં રાજસ્થાનના, ગુજરાતના અને મુંબઈથી, રાજકોટથી, કાફી અમદાવાદથી કાફી પ્રવાસી એકત્રિત થયા અને આવતી ત્રણ અને ચાર મઈ એ દિવસે ત્રણ તારીખની રાત્રે જાગરણ છે અને ચાર તારીખનું ભવ્ય એનું ઉજવણું છે, જેમાં કાર્યક્રમ રાખેલા છે. આપણે છાત્ર પ્રતિભાવાન સન્માન સમારોહ રાખેલા છે, બાકી ઘણા બધા ચડાવવા છે અને વિભિન્ન સાંસ્કૃતિક કાર્યક્રમ હશે. એ બધાની આજે તૈયારી કરી છે અને લોકોએ અચ્છા સુઝાવ દીધા છે. એમાં સમાજ સુધારણા, આ ચોવીસમી વર્ષગાંઠ કેવી રીતે સારાથી સારી કરવાની, એ બધું આજે બહુ મૂલ્ય સુઝાવ મળે છે. એમાં ડીસાના પ્રમુખ શ્રી કેળવણી ટ્રસ્ટના શ્રી પ્રહલાદભાઈ એ ઉપસ્થિત રહ્યા છે. અમારા રાણીવાડાના ઉપાધ્યક્ષ શ્રી બાબુજી ઉપસ્થિત છે, સાંચોરના યુવા અધ્યક્ષ શ્રીમાન ભલારામજી ઉપસ્થિત છે અને બાકી બધાય આપણે દિયોદરના વિવાહ સમૂહ લગ્નના પ્રમુખ શ્રી કરસનજી ઉપસ્થિત છે,
સચિવ,
ભગજી કોષાધ્યક્ષ શ્રી ભગજી ઉપસ્થિત છે, શ્રી માંગીલાલજી સાંચોરના વેપારી ઉપસ્થિત છે. બધી જગ્યાના આજે ઉપસ્થિત છે. મતલબ દસ પટ્ટીનું એવું લાગે છે કે આજે મેળવડો થઈ ગયો છે. હજી વાર છે મહિનો પછી, પણ આજે મેળવડો થઈ ગયો છે એવું લાગે છે. બહુ બહુ ધન્યવાદ બધાને. અને બધી દસ પટ્ટી પ્રજાપતિ સમાજને મારું નિવેદન છે ખાસ કે જે સેક્ટરમાં જ્યાં તમે ધંધો કરો છો, પણ ત્રણ તારીખે મઈ મહિનાની એ આપણે હાજરી દેવાની છે. અને ત્રણ ને ચાર જ્યાં બી હો, જ્યાં આપણે ધંધો કરતા હો, એક દિવસ માં સરિયાદી માટે, આપણી સમાજ માટે આપણો એક દિવસ બે દિવસ સુરક્ષિત રાખવાના છે. આ તમને ખાસ બધાની વિનંતી કરું છું કે એ દિવસે તમે રાણીવાડા પ્રાંગણમાં આપની હાજરી આપો અને સહસહકાર આપો કે આપણે આ ચોવીસમી વર્ષગાંઠ સંપૂર્ણ રીતે પૂરી થઈ શકે. બહુ બહુ ધન્યવાદ.
તે અમારા દસપટી સમાજના અધ્યક્ષ શ્રી પ્રહલાદજી તથા અમારા સાતોર અધ્યક્ષ શ્રી આપણે ભલારામજી યુવા મંડળના તથા અમારા બ્રહ્માણી અરે સમૂહ લગ્ન સમિતિના અધ્યક્ષ શ્રી ભાઈ કરસનજી તથા અમારા ડીસા મંડળના કોષાધ્યક્ષ શ્રી ભગવાનજી તથા અમારા હાથોર વેપારી શ્રી માંગીલાલજી, રાજકોટ વેપારી શ્રી મોનારામજી તથા અમારા સરપંચ શ્રી બાબુલાલજી તથા અમારા વડીલ વરિષ્ઠ અહીં નીચે બેઠા છે મંદિરના તમામને હું આજે ખૂબ ખૂબ મિટિંગ મોટી રહી અને એની અંદર ઘણા બધા સુઝાવો લીધા અને આ સંસ્થાની અંદર અમારું આ ચોવીસમું વર્ષ છે અને દિન રાત પ્રગતિ કરે છે અને રોજ રોજ તમામ દસે દસ પટ્ટીમાં પ્રગતિ થઈ છે અને થઈ રહી છે. આજે અમારા એમના અનુસંધાને આજે ખૂબ એમના કાર્યમાં ટ્રસ્ટના અત્યારે મોટું આ જો આ બાજુ ભવન જોઈ લો તમે, ભવન બહુ મોટું ભવન બન્યું છે, ખૂબ મોટું કરોડોના ખર્ચે ભવન બનાવ્યું છે અને કરોડોની ઇન્કમ ગઈ સાલ પણ અમારે અહીંયા સંસ્થામાં આ દસપટી સમાજના મંદિર પ્રાંગણમાં અમને આ ભવન માટે તથા તમામ કાર્યના ચડાવવા તથા દોઢ કરોડની અમને ઇન્કમ થઈ હતી અહીંયા અને એ ઇન્કમ સાથે ખર્ચ પણ એટલું મોટું બહુ કર્યું. દેખો, વિશાળ ભવન બનાવ્યું છે અને તમામ દસપટી જગ્યા તમામ સમાજો સંસ્થાઓ મારી મોટી દેખો સિદ્ધપુર સંસ્થા છે, દિયોદર સંસ્થા છે તથા હાથોર પણ સંસ્થા છે, થરાદ સંસ્થા છે, તમામ જગ્યાએ અલગ અલગ સંસ્થાઓ ફેલાયેલી છે. દસપટી આ સંસ્થાના અનુસંધાને ચાલી રહી છે અને તમામ જગ્યાએ બહુ મોટા મોટા કાર્યક્રમ થઈ રહ્યા છે. અને હું દસે પટ્ટીને જે જે જગ્યાએ પ્રવાસી બંધુ કામ કરી રહ્યા છે એ તમામને કહું છું કે તારીખ ત્રણ પાંચ અને ચાર પાંચની તમામ દુકાનો મંગલ કરી અને એક દિવસ માતાજીના માટે ફાળવી અને અહીંયા હાજરી આપે એવી તમામને હું નિવેદન કરું છું અને તમામની આશા રાખું કે અહીં મેળો ફૂલ અને કોઈ પણ જગ્યાએ એવું રહે કે ના, એ દસ પટ્ટી સમાજનો કંઈક મેળો છે, આખી સમાજમાં બીજી સમાજમાં પણ એમ થાય કે નહીં મેળામાં આ શું પ્રજાપતિ સમાજનો મેળો છે, એવું ખૂબ અનુભવાય એવું હું તમામ સમાજને આવકારું છું અને તમામ સમાજના આગેવાનોને પણ કહું છું કે હાજરી આપી અને આ મેળો બહુ સુંદર અને શાનદાર બને એવી શુભેચ્છા આશા રાખું છું.